નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. અજમેરથી દારૂ લઈને આવેલી બે મહિલા સહિત ચાર ઝડપાયા.
દારૂનો જથ્થો લઈને વાહનની રાહ જોતા હતા ત્યારે જ પોલીસ ઝડપ્યા. અજમેરથી દારૂનો જથ્થો લઈને આવેલી બે મહિલા સહિત ચાર શખ્સોને કમલાનગર તળાવ પાસેથી શહેર પોલીસે ઝડપી પાડ્યા હતા. આજવા રોડ વિસ્તારમાં આવેલ એકતાનગરમાં રહેતી રૂબીના બાનુ અસલમ પઠાણ અન્ય ત્રણ પરિચિતો સાથે અજમેર ગઈ છે, તેમજ અજમેરથી ચારેય જણા દારૂનો જથ્થો લઈને આવેલ છે તેવી માહિતી પીસીબીને મળતા પોલીસે વોચ ગોઠવી હતી. દરમિયાન કમલાનગર તળાવ પાસે દારૂનો જથ્થો ઉતારી કોઈ વાહનની રાહ જોતા ચારેય શખ્સો દારૂની ત્રણસો છેતાલીસ બોટલો તેમજ બે મોબાઈલ મળી કુલ ચોરાણું હજારના મુદ્દામાલ સાથે ઝડપાઈ ગયા હતા. પોલીસે રૂબીના બાનુ ઉપરાંત મુસ્તકીન ઉસ્માનગીરી અંસારી, રહે હરણવાળી પોળ, પાંચકુવા, કાલુપુર, અમદાવાદ, મુસ્તફા ઇબ્રાહિમ વોરા અને છાયા જશુભાઈ બારિયા, બંને રહે દંતેશ્વર હાઉસિંગ બોર્ડના મકાનમાં ને ઝડપી પાડ્યા હતા. TV eighteen news Gujarati, Ajwa.